એ પકડાઈ ગઈ તું. એ તો એટલે તે કોણે બાંધ્યું તું? કોણે?
અમારો ભાઈ એ ભૂંગળું ગાય ને.
હું વાગ્યું બેન? હું વાગ્યું ભાઈ બાપા? હા, કેદી વેકેશન ખુલે છે આ લોકોને?
હવે આને કંઈક પાંચ, આને પાંચ તારીખે.
ખુશીને તો હજી એક મહિનો કાઢવાનો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર, જેઠ મહિનો અને આજે થઈ ગઈ છે બીજ, શુક્લ પક્ષની જેઠ મહિનો. આજથી આમ તો એકમ બીજ ભેગી છે, ગઈકાલે અમાસ હતી, આજે બીજ છે એટલે એકમ બીજ સાતમ ક્ષય પણ ગણી શકાય, પણ અમુક કલાક સુધી હોય એટલે એકમ બીજ સાથે પણ ગણી શકો એ રીતનું હતું. અને આજે છે ચંદ્ર દર્શન અને આજનું જે મુખ્ય ખાસ આપણા દેશ માટે જેમણે પોતાના બલિદાન આપી દીધું આઝાદ કરવા માટે આપણા દેશને, એવા વીર સાવરકરજીની આજે જયંતિ છે, જેમણે સત્યાવીસ વર્ષ કાળા પાણીની સજા ભોગવી હતી આપણા દેશ માટે. તો આજે એને નમન કરવાનો સમય છે. તો આશા રાખું છું કે આ શુભ દિવસ પણ તમને બધાને પણ યાદ રહેશે અને તમે પણ બધા નમન કરશો આવા દેશ રાષ્ટ્રભક્તોને. તમને પણ આજે આપણા ભગવાનના આજના દર્શન કરાવું. આજના શરૂઆત શુભ દિવસની. અત્યારે વાગી ગયા છે દસ અને જો અહીંયા આ બોટલ છે એ પાણી નથી, ગંગાજળ છે, હમણાં હરિદ્વારથી આવ્યું છે એવું બધું છે. અને બધા બેસી ગયા છે નાસ્તા પાણી કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. હાલો નાસ્તો કરો.
નાસ્તામાં જો ભાખરી, ખાખરા, ગાંઠિયા,
હા, ભૂંગળા
ભૂંગળા ને હવે રોટલી તળાય છે. એ જો ધુમાડો આમ દેખાય છે, હા એવું છે.
ગોટા ગોટા
ચાલો નાસ્તા પાણી કરી લઈ. જય શ્રી કૃષ્ણ. ચાલો બધા જો જાગુ બોલાવે છે નાસ્તા પાણી કરવા. સરસ. અમારે પાછું જવાનું છે અત્યારે બહાર અને હવે કામ પતી જાય તો મેળ આવે તો વળી આજ ખુશીબેનનું રિઝલ્ટનો વિચાર છે, જો મોકો મળે તો આજે નીકળશું, નહીંતર પછી કાલે એવું વિચાર છે કે તો કાલે જ હશું, એટલે કાલે રિઝલ્ટ લઈ આવશું. પણ આજે એની બેનપણી આજે નીકળી જવાની છે, આજે ત્યાં આવવાની છે અને જો બપોરે કામ પતી જશે તો આજને આજ બે વાગ્યા પહેલાં મારે લેવા જવાનું છે, કારણ કે પાછું મારે સર્ટી ત્યાંથી લઈ લેવાનું છે. હવે બેનનું એડમિશન બીજે લેવાઈ ગયું છે એટલે થોડુંક વહેલું જવું પડે, કારણ કે પછી હાવ બે વાગે જાય તો ખાલી રિઝલ્ટ સિવાય બીજું કંઈ મળે નહીં, ડબલ ધક્કા થાય. એટલે જો અહીંથી થોડું વહેલું નીકળાશે બારક પહેલાં તો કોશિશ કરશું, નહીંતર પછી કાલનું રાખશું. એટલે નિરાંતે અહીંથી સવારમાં નવ દસ વાગે નીકળી જાય તો ત્યાં પહોંચી જાય અને શાંતિથી એક બે કલાકનું જે કામ છે એ પતી જાય. એટલે હવે જોઈએ આગળનો કાર્યક્રમ કેવી રીતે થાય છે. હવે થોડુંક આગળનું અગિયાર સાડા અગિયારે કામ છે આગલી જમીન તરફ, એ પતી જાય વહેલું તો નીકળશું, નહીંતર પછી કાલે વાત. તો ઠીક છે મિત્રો, ચાલો બધા નાસ્તા પાણી કરવા. આજે શુભ દિવસની આપણે શરૂઆત કરીએ સારા બ્લોગની આનંદથી. ચાલો બધા નાસ્તા પાણી કરી લઈએ.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા સાત ને આ બાજુ અમારે રસોઈ બધી થઈ ગઈ અને ભાઈ ને બેનું ને બધા ગયા તા ઉપર, ત્યાં ટપ ભર્યું છે ત્યાં નાવા ને એમ ગયા તા. હા, તો આજે જો આવ્યા જ છે, નાઈ નાઈને લાગી ભૂખ બધાયને, તો જો ભૂંગળા તળ્યા તો ભૂંગળા ખાય છે.
નાસ્તા કરે ભૂંગળા.
હા,
હાલો બધા નાસ્તા કરવા કે
નાસ્તા કરવા, ભૂંગળા ખાવા.
હાલો બધા ભૂંગળા ખાવા.
આ મારો ભાઈ ભૂંગળું ખાય ને, હે ને?
બધા ખાય.
બધા વયા ગયા હતા નાસ્તા પાણી કરીને પાંચ સાડા પાંચ ના ઉપર ગયા હતા અટાણ સુધી એક એક દોઢ કલાક જેવું નાયા.
હા,
અને અહીંયા અમારે રસોઈ ને એવું બધું એ થઈ ગયું. અને પ્રદીપ ને તો બધા ગયા, એમ જાય છે શીખવા ત્યાં. અને બેનોને એને ચાલે છે ત્યાં પ્રોગ્રામ જાય ત્યાં જમવાનું થઈ જાય.
જમવા ચાલુ થઈ જાય.
હા, પ્રોગ્રામ પછી પ્રોગ્રામ ચાલુ જ રહે.
પ્રોગ્રામ પછી પ્રોગ્રામ ચાલુ જ રહે. વેકેશન છે ને એટલે હમણાં પ્રોગ્રામ જ રહે.
હા, પ્રોગ્રામ એક એક પતે ને એક, એક પતે ને એક.
ખુલી જાય ને પછી બધું થઈ જાય. હા, આપણે ભૂખા થયા જો, એટલે કોઈ ભાઈ ભૂખા થયા છે.
હે ને બોબા, તમે ભૂંગળું ખાવ છો? એ બોબા ભાઈ, એ મોટું બટકું ભરાઈ ગયું હો.
હા હા, પણ આ ગળી જાય એટલે ઓમ સારું, પાણી થઈ જાય ને એટલે ઓમ કઈ ગળે રે નહીં.
હા બાબા, હા એ બાબા
જો આમ જો આમ
મમ ખાજો.
મજા આવી ગઈ કે
તો બસ હાલો જમવામાં તો છે તુરિયાનું શાક ને ખીચડી ભાખરી ને એવું બધું છે. આ બાજુ જો શાક ને સંભારા ને થઈ ગયું છે બધું. આમાં છે ખીચડી ને આમાં સંભારો. અહીંયા હજી પાપડ તળવા છે, થોડાક ભૂંગળા તળ્યા ને હવે પાપડ ને એવું બધું છે. હાલો તમે ભૂંગળા ખાવા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર અને થઈ ગયું છે બહુ મોડું. સુવાની તૈયારી કરવાની હતી તો હજી બધા જમવાનું બધું બહુ થોડુંક મોડું થઈ ગયું અને બધા થઈ ગયા છે જમીને ફ્રી. અને જો અત્યારે બધા બેઠા છે, બે મહિનોના બધા રમે છે અને આ બાજુ ભાઈ અમારા જે રમે છે, ઠેકડા મારે છે. કા હે ને તે જમી લીધું અત્યારે? એ આગળ જમો એવું છે.
પાછો છે બીજી વાર
ભૂખ લાગે છે?
થોડીક ખીચડી ખાધી હતી,
આપણે બે પણ બે વધતા જાય છે ફાઇન. જો
એટલે કે થોડીક ખીચડી ખાધી હતી ને થોડીક પાછી ખાધી, બે ભાગમાં.
એવું કર્યું છે.
હવે હુઈ જવાનું.
હવે નીંદર નથી આવતી? આવે છે નીંદર? આવે છે?
રોંઢાનું નથી હોતું,
આવતી હોય ને નીંદર તો આવતી જ હોય.
એટલે કે આજ તો રોંઢા દીનો નથી હોતો.
એવું છે.
હા,
હા હા હા, તેડે તેડો તેડો દીદી તેડો. એ જો અમારા આસ્થો અને દૂરો ને થોડુંક વાગ્યું છે. શું વાગ્યું બેન? શું વાગ્યું ભાઈ બાપા? તો હવે હું હમણાં રજા રહે સ્કૂલમાં કે આપણે વેકેશન તો ખુલી જાય?
એ અહીંયા લ્યો, અહીંયા અહીંયા અહીંયા.
હે
હજી તો વાર છે.
કે મટી જાય
નહીં મોટે બેન ને.
તો પછી રજા રાખવી પડશે એવું છે.
તો પછી ધોકા દેવા પડશે, ધોકા.
હવે પછી તો એમ જ થાય, ધોકા જ લેવાના થશે. સ્કૂલે નહીં ગયા ને તો હા ફીસ પડશે તમને લેસનમાં, એટલે અત્યારથી શરૂઆત કરાવીશ તમારી. હા એટલે એવું બધું છે અત્યારે છે.
આંધળો કોટો રમવું બેયને. હા,
તો હું હે કઈ બી
ફુવાના અંધાણ કાંઈ દેખાતા નથી.
એવું છે.
હા, પણ હવે રૂમમાં મોકલજો ને તો વળી હું હોય તો હોય એમ.
હા, તો આગળ હોઈ જાય. ઓલાને આવું છે મારી પાસે, બીજું કાંઈ નથી.
અંદર જાવ.
હા, એને હા હા હાલો તેડું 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 તેડું, હાલો તેડી લાવ ભાઈ લાવ. ચાલો મિત્રો, તો જો મારા ભાઈને આવું છે મારી પાસે. એટલે એટલે હરખો લાય હરખો લાય. હા હાલો લાવ. કેમ આપે ખુશી?
લ્યો તો લ્યો તે લ્યો.
ખુશી એમ મને એની બાજુ રાખીને મને આપે છે કા. હા, તો એ બધું છે. અને અત્યારે આજ તો બપોરે એમ તો હું ચાર વાગી ગયા હતા, પાંચ વાગી ગયા હતા. મારે એક જગ્યાએ ગયો તો ઉદ્ઘાટન જેવું હતું અને નવી અહીંયા શોરૂમ ચાલુ કર્યો છે. તમારે મિત્રો કદાચ Surat માં રહેતા હો, ઇમિટેશન માટેનું કંઈ સારું લેવું હોય, બહુ સારામાં સારું છે પ્રોડક્ટ, તો જકાતનાકા પાસે શોરૂમ ચાલુ થયો છે, બહુ સરસ એવો. તો ચારક વાગ્યા સુધી ત્યાં હતો, પછી બીજું એક બે કામ પતાવ્યા, એટલે આજનો દિવસ એમાં જતો રહ્યો ત્યાં. અને બહુ સારી કાજલ ઇમિટેશન એવી શો શોરૂમ બનાવ્યો છે, બહુ સારો, જકાતનાકા રોડ ઉપર છે. એટલે બહુ આનંદ આવ્યો ત્યાંય. અને નીકળવા કાંઈ દીધા નહીં એવું બધું કર્યું. કા તું એવો હતો ને, તું એવો હતો તો તને એટલે બધું હસવું એનું આવે. એને મૂળ છે ને આગળ જવું છે, રૂમમાં બહુ મજા આવે. જો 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 આમ જોતો રૂમમાં જવું હતું.
રૂમમાં જાવ,
જો ક્યાં જવું?
અંદર
હાલો હાલો, જો જો પોતે હાલવા મળશે, આમ તકો મારશે અંદર, એવું કરે છે. ત્યાં નથી કોઈ નથી, બધા બહાર બેઠા છે.
બધા છે ભાઈ.
હા, અંદર મજા આવે કરી ઠેકડા મારો નામ તો કરે, પણ ત્યાં જાગું હોતી છે એ બધું છે.
એમને એમને લાય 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 આમ.
અને કાલે સવારમાં કદાચ બેન આપણે જાવું કાલે, તો ટીચરને ના પડતી હોય તારે? એ બેન ખુશી ના પડતી એવી કાલ નહીં આવું એમ?
હા નહીં
હા, તો કાલે આપણે સવારમાં જવાનું થશે ને? હા, કાલે સવારમાં નીકળશું તો એ તમારે પતી જાય ને. કાલે જવાનું છે, રિઝલ્ટનો વિચાર છે, લઈ આવી. અને જે એડમિશન લીધું એને તો જોયું જ નથી, એટલે એ વિચાર છે કે બતાડી દઈ કેવું છે કેમ નહીં, એટલે એને ખબર પડી જાય કે આ ભણવા જવાનું છે એવું છે. બારડોલી આગળ છે, પણ કઈ રીતનું છે કેમ છે એ બધું જોઈ લે. એટલે વિચાર છે કાલે સવારમાં નવ દસ વાગ્યાથી નીકળશું, એટલે અગિયારથી બેની વચ્ચે ત્યાં રિઝલ્ટ એને આપે છે, તો એ બધું લઈને બધું પતાવશું. એટલે સવારમાં કદાચ નીકળશું. જાગું ના આવું પણ કઈ કામકાજ છે ને કઈ નીકળાશે નહીં કા.
ના, તમે જઈ આવજો. એવું લાગે તો બેનું છે ને
હા, બે માતાજી, તમારે બેન આવું છે?
તમે જાઓ બારડોલી.
હે, કાલ બારડોલી આવું છે?
માર સ્કૂલે
આને આવું છે.
એ ઓલી બે આજલો ફોટો રમે છે, દોરે છે ને, તો આને એમ થોડા થોડું કરવાનું મન થાય છે.
જો આમ જો
આવું છે ને તો સવારે પછી વહેલા ઉઠી જાજો બે.
લાય લાય અહીંયા
જો રમે.
હા, એટલે આને એમ થાય મારી હારે રમે છે, એટલે ઠેકડા ઠેકડા જો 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 જો
બસ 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 લાય હાલ
દોડ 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 દોડ,
ગોળ ગોળ ફેર બસ.
એને કે મને પકડવા આવે છે એવું કરે. જો જો
એ પકડાઈ ગઈ.
પકડાઈ ગઈ પકડાઈ ગઈ આજ તું. હા
હવે એમાં દા આવી ગયો આસ્તુ માથે.
સરસ.
હવે બાંધી દો.
તાત કેટલી વેકેશન ખુલે છે આ લોકોને?
હવે આને કંઈક પાંચ, આને પાંચ તારીખે લગભગ.
ખુશીને તો હજી એક મહિનો કાઢવાનો છે, સાતમા મહિનામાં છે તારે,
હે આ મહિનામાં નહીં,
એવું છે.
હજી તો પાંચમો ગયો ને.
ના ના
હા, આ છઠ્ઠું હવે આવશે.
હા, છઠ્ઠો હજી ચાલુ થાય બેન, સાતમા મહિનામાં કહેતા હતા.
સાતમા મહિનામાં.
તો એ તારે શાંતિ જ છે.
આને છઠ્ઠા મહિનામાં.
અને છઠ્ઠા મહિનામાં છે. આ ભાઈ, તું તારો વજન તો જો, એ એ તું જો, ડોકા ઘેડમાં, ડોકા ઘેડમાં ખોટા. આખો વજન વજનદાર ભોપારામ મારી જેમ બિચારી બાજુથી વધે છે.
આમ જો આ છોકરીઓ આ ત્રણેય રમે છે ને.
એમ મારી રમે છે અને ધોડે છે. આ બે કરે છે ને એટલે ભેગો ધોડે છે. આને પકડ દો, પકડ પકડ પકડ, આ પકડ, આને પકડ દો, આને પકડ દો, ભાઈને પકડ, ભાઈને પકડ.
ભાઈ પકડ તો ભાઈ ધોડ ધોડ.
જય રે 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 રે, જો પકડાઈ ગયો. હાલ હાલ, હવે બાપા, એ હાથ દુખવા મળ્યો. બહુ વજનદાર. હવે ઘડીક, હવે બે બાપા હેર્યો, બાપા હેર્યો. હમ દેખાય છે, જો
ચીટિંગ ચીટિંગ કરે, ચીટિંગ.
એ પકડાઈ ગઈ તું.
ના, ઈ આમ આમ કરીને જોવે છે, એવું ના હોય, ચીટિંગ કહેવાય.
એ તો એટલે તે કોણે બાંધ્યું તું? કોણે?
દીદી નતો દાવ.
બાયે બાયે બાંધ્યું તું, મેં નતું બાંધ્યું. હા, બાંધ.
દીદી દીદી દા આવ્યો.
હવે દીદી વારો આવ્યો, હાલો.
હવે જો દીદી દઈ છે હો દા.
હવે તું તો હાથે બાંધ લે. હો હો, એને આવું છે. ઠીક છે મિત્રો, તો જો ભાઈને આવું છે મારી પાસે અને ઘડીક આ બેને કઈ નીંદર આવતી નથી એટલે ઘડીક રમાડવા છે, એટલે ઘડીક રમીને આગળ રૂમમાં વ્યા જાય. આ તેડું તેડું હો તેડું, અને મોબાઈલ ભરે છે એટલે એને આવું છે મારી પાસે. તો ઠીક છે મિત્રો, ખાસ જોડાયેલા રહેજો અત્યારે મારી સાથે. હજી તો મસ્તી બાકી છે, અગિયાર હજી વાગ્યા છે, હજી તો સમય કાઢવાનો, કારણ કે બપોર હુતા એટલે કે નીંદર આવતી ન હોય એ લોકોને, એટલે અત્યારે ઘડીક રમશે એવું બધું છે. ઠીક છે મિત્રો, તો જોડાયેલા રહેજો મારી સાથે.
તો અત્યારે જો અમે લોકો ઘડીક મસ્તી ને એવું બધું કર્યું, આંધળો પટ્ટો ને એવું બધું રમ્યા અને અત્યારે જો બેઠા છીએ.
આખા ગામને જે બધા નહીં છે તારે જઈએ છે.
તો અત્યારે હવે જો વિડીયોને એન્ડ કરી નાખી.
કટકો
તો બસ આજ માટે એટલું. અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો અમારી ચેનલમાં કરવાનું ભૂલતા નહીં.
ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો પ્રેમ આપતા રહેજો.
ધર્મની જય હો, ભારત માતા કી જય, હર હર મહાદેવ, જય ભવાની, જય શિવાજી.
જય હો, ભારત માતા કી જય હો, મહાદેવ, જય ભવાની, જય શિવાજી.
આવજો, જય શ્રી કૃષ્ણ,
આવજો બધા કહેજો.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ,
સનાતન જય હો.
જય હો.